કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વહીવટી વોર્ડ નંબર અગિયારમાં સમાવિષ્ટ તાંદલજા ચાંદપાર્ક સોસાયટીમાં ઘણા વર્ષોથી ગોંચમાં પડેલ રસ્તા માટે સોસાયટીના પ્રમુખ અયુબભાઈ ડાડી સહિતના આગેવાનો દ્વારા અકોટા વિસ્તારના ધારાસભ્ય તેમજ કોર્પોરેટરને રજૂઆત કરાતા તેઓના અથાગ પ્રયાસોથી આજ રોજ ચાંદપાર્ક સોસાયટીમાં RCC રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતો. તે બદલ સોસાયટીના પ્રમુખ અયુબભાઈ ઢાડી સહિત વિસ્તારના આગેવાનોએ કોર્પોરેટરને બુકે આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોર્પોરેટર સંગીતાબેન ચોકસી અને નરવરસિંહ ચુડાસમા દ્વારા રિબિન કાપી સોસાયટીનો રસ્તો ખુલ્લો કરવામાં આવતા વિસ્તારના નાગરિકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. આ પ્રસંગે નજીરભાઈ, આસિફભાઈ, વાજિદભાઈ, અનવરભાઈ, એજાજ પટેલ સહિત તમામ આગેવાનોએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
बहुत बहुत सोसाइटी इसके लिए तुम्हारा शुक्रगुजार है। बहुत
ઉભા રહો, લીલા લહેર બાકી છે અમારી.
ભાઈ.
ફોટામાં આવી રીતના.
વોર્ડ નંબર અગિયાર.
હાજર છે. Thank you so much કે તમે પણ બધા આટલા એક્ટિવ થઈને અહીંયા બધા અહીંયા આવ્યા એ બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. અને બસ આ જ રીતે ખૂબ ખૂબ એક્ટિવ રહો.
ફરી એક વખત આપ સૌનો, ચાંદ પાર્કના રહીશોનો અને વિસ્તારના નાગરિકોનો આભાર માનું છું કે અમને બોલાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ચિરાગભાઈ બારોટ, નરવીરસિંહ ચુડાસમા, સંગીતાબેન, ચૈતન્યભાઈ અર્જન્ટ એમને એક જગ્યા પર કથામાં જવાનું થયું એટલે ચૈતન્યભાઈ થોડા લેટ થઈ ગયા, એના કારણે આવી શક્યા નથી, તો એ બીજી વાર આવશે.
મારું કોમન પ્લોટ જે છે સાહેબ,
હું બે હજાર ચારથી આવેલો છું અહીંયા ગાડી, પણ આજે ચોમાસાની અંદર જે આ ખાડા ઠેકા ભરાઈ ગયેલા હતા.
नहीं है, बट मैं तहे दिल से अयूब भाई, वाजिद
लोग देख ही रहे हैं। और सिर्फ इतना ही नहीं, अभी और भी काम काफी कुछ करने का बाकी है यहाँ पे, जैसे अभी
भाई, आप लोगों की हुस्न अफजाई के लिए बहुत बहुत शुक्रिया। और हमारे अयूब भाई है, दिलावर भाई, यहाँ जितने भी हमारे वडील है हमारे।
નમસ્કાર. આજરોજ અહીંયા ચાંદ પાર્કમાં આરસીસી રોડ જે છે એનું ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા છીએ. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે, ભાઈઓ પણ ઉપસ્થિત છે અને એ લોકોએ ખૂબ જ ખુશ થઈને અમને બોલાવ્યા છે, અમારું સન્માન પણ કર્યું છે અને આગળ પણ એમનું જે પણ કામ હશે એ અમે શ્યોર કરીશું. Thank you.
આજરોજ વોર્ડ નંબર અગિયારના તાંદલજા વિસ્તારમાં આવેલ ચાંદ પાર્ક સોસાયટીમાં બનાવેલ આરસીસી રોડના કામના લોકાર્પણ માટે અમને રહીશોએ અને પ્રમુખશ્રી એવા અયુબભાઈએ બોલાવ્યા હતા. મારી સાથે મારા સાથી કાઉન્સિલર શ્રી સંગીતાબેન ચોકસી હાજર છે. સોસાયટીના સૌ રહીશો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. એ બદલ અમને આમંત્રણ આપવા માટે સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।